સ્વરાજ ટ્રેક્ટર અને સાથે ટ્રેલર વેચવાના છે, આખો સેટ વેચવાનો છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ ટ્રેક્ટર ટ્રેલરની, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઈક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ અને સાથે એક ટ્રેલર છે, બંને વસ્તુ અશોક સિંહને વેચવાની છે, આખો સેટ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર સ્વરાજ સાતસો પાંત્રીસ એફી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન સાઠ ટકા જેવું એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બોનટ પંખામાં માત્ર ટચિંગ કરેલું છે, બાકી ઓરિજિનલ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ માહિતી દઈ આપી દઈશ તમને, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ટ્રેક્ટર ટ્રેલર ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે એંસી ટકા જેવા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે. બાકી કમ્પ્લેટ ટ્રેક્ટર, સાથે ટ્રેલર પણ આપવાનું છે. નેવું ફૂટનું ટ્રેલર છે અને એકવીસ ધોકાવાળું ટ્રેલર જોવા મળશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી. ટ્રેલરનું કન્ડિશન પણ જોઈ શકો છો. કન્ડિશન વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. લારીની બુક નથી, તમને લખાણ મળી જશે. હેવી ટ્રેલર, ટાયરનું કન્ડિશન પણ સારું. ટ્રેક્ટર ટ્રેલર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું, બે લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે અશોક સિંહ દ્વારા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો પણ રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે જોવા મળશે. સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.